વડોદરા જિલ્લાના સાવલીથી સાકરદા વડોદરા અમદાવાદ હાઈવેને જોડતા રસ્તાને અગાઉ ફોર લેન રોડનું નવીનીકરણ કરાયું, જેમાં સાવલીની ભાદરવા ચોકડીથી સામંતપુરા તરફ રોડ સાઈડથી વરસાદી પાણીના નિકાલ માટેના રંગાઈ કાચ સહિતના અનેક પ્રશ્ને આશરે 1.5 કિલોમીટરના રોડની બાકી કામગીરી રૂપિયા 8.5 કરોડ ઉપરાંતના ખર્ચે ફોર લેન રોડ અને રંગિયા કાચની સુરક્ષા દિવાલ સહિતની કામગીરીનું આજે ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે સાવલીની ભાદરવા ચોકડી પાસે વૈદિક મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત કરાયું, જેમાં સામંતપુરા સરપંચ, સાવલી નગરપાલિકાના પ્રમુખ હર્ષ પટેલ સહિત સાવલી નગરપાલિકાના સદસ્યો, ભાજપા કાર્યકર, હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે ઉપસ્થિત આરએનબીના અધિકારી અને ઇજદાર એજન્સીને કામમાં ગુણવત્તા જાળવવા કેતન ઇનામદારે સૂચન કર્યું.
સાવલી સાકરદા ફોર લેનનો 1.5 કિલોમીટરનો એક પોર્શન જે 8.5 કરોડના ખર્ચે નવો બનવા જઈ રહ્યો છે, કારણ કે જે તે ટાઈમે રંગાઈ કાંસ બાજુમાં જતી હોય અને એ રંગાઈ કાંસનું સ્ટ્રક્ચર વર્ષો સુધીને ધ્યાનમાં રાખી અને આવતા પાણી, જે રંગાઈ કાંસનું પાણી જે ખૂબ મોટા પ્રમાણમાં આ પાણી આવતું હોય છે, એ પાણીને ધ્યાનમાં રાખીને નવું ચેન્જ કરાવવા માટે જે પ્રોસિજર હતો એના લીધે આ 1.5 કિલોમીટરનો પોર્શન બાકી હતો. નવેસરથી ટેન્ડર કરી અને જ્યારે આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, ત્યારે આજના દિવસે આ 1.5 કિલોમીટર ના રોડનું જ્યારે આપણે ખાતમુહૂર્ત કરીએ ત્યારે હું ઇજારદાર તેમજ અધિકારીઓને ખાસ સૂચના આપું છું કે ભાઈ, આને એ રીતે લેજો કે વર્ષો વર્ષ સુધી આ રોડ એટલો જ મજબૂતાઈથી રહે અને અત્યાર ટાઈમથી જે તકલીફ આ રોડમાં આવતા જતા લોકોને પડી છે એ બધા ક્ષમા પણ માગીએ છીએ, પણ એક ટેકનિકલ કારણના હિસાબે આટલો ટાઈમ ખેંચાયો. પણ સદનસીબે ગુજરાતની આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એના 8.75 કરોડ રૂપિયા જેવી રકમ, માત્ર રકમ પાછી આ 1.5 કિલોમીટર માટે મંજૂર પણ થઈ અને આજે એનું ખાતમુહૂર્ત પણ કરીએ છીએ. આ ફોરલેન રસ્તો છે જે સાવલી ટીંબા રોડને જોડતો છે, સાવલી સાકરદા રોડ. આ બાજુ સાવલી ટીંબાના રોડને જોડે છે, પેલી બાજુ હાઈવેને જોડે છે. એટલે ખૂબ ઉપયોગી રસ્તો હોય. આજનું ખાતમુહૂર્ત કરતા હું આનંદની લાગણી અનુભવું છું અને ગુજરાતની સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Azharuddin Chauhan, Divyang News, Savli, Vadodara.